અલ્પેશ કથીરિયા અને ધાર્મિક માવલિયા ભાજપમાં જોડાયા, પાટીલે ખેસ પહેરાવી સ્વાગત કર્યું. પાટીદાર અનામત આંદોલન સમિતિના હાર્દિક પટેલની સૌથી નજીક કરેલા યુવા નેતા અલ્પેશ કથીરિયા અને ધાર્મિક માવલિયા ભાજપમાં જોડાઈ ગયા છે. સુરતના વરાછા સ્થિત માનગઢ ચોક ખાતે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સી આર પાટીલ, પ્રફુલ પાનસેરિયા સહિતના મોટા નેતાઓ હાજર રહ્યા હતા. સી આર પાટીલે ભાજપનો ખેસ પહેરાવીને અલ્પેશ કથીરિયા અને ધાર્મિક માવલિયાનું ભાજપમાં સ્વાગત કર્યું. બે હજાર વીસની ચૂંટણીમાં પાટીદાર અનામત આંદોલન સમિતિ એ કોંગ્રેસને બદલે આપવાને સમર્થન કરતા સુરતમાં આપનો ઉદય થયો હતો. સુરતમાં પી ડબલ એસના કારણે જ આપનું અસ્તિત્વ બન્યું હતું, પરંતુ હવે આવતીકાલે શનિવારે પાસના બે યુવા નેતાઓ સાથે બેસો જેટલા પાસના કાર્યકરો ભાજપમાં જોડાયા છે. ભાજપ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલની હાજરીમાં વરાછા વિસ્તારમાં એક સંમેલનમાં પાસના નેતાઓ અને કાર્યકરો ભાજપમાં જોડાયા છે. આગેવાન અને કોંગ્રેસ નેતા હાર્દિક પટેલ ભાજપમાં જોડાયા હતા, ત્યારે આ બંને સાથીઓ ભાજપમાં જોડાશે તેવી અટકળો લગાવવામાં આવી રહી હતી. જોકે ત્યારે તેમણે આપ છોડવાનો ઇનકાર કર્યો હતો. જોકે હવે હાર્દિક પટેલ ધારાસભ્ય બની ગયા છે, ત્યારે હાર્દિક પટેલે જ આ બંને નેતાઓને ભાજપમાં જોડવા માટેનું ઓપરેશન પાર પાડ્યું હોવાનું ચર્ચાઈ રહ્યું છે.
નેતૃત્વમાં જે રાષ્ટ્રહિતના નિર્ણયો લેવાઈ રહ્યા છે, ખાસ એમની કોઠાસૂઝ અને કુનેહથી આ દેશના પાંચસો વર્ષ જૂનો ભવ્ય રામ મંદિરનો પ્રશ્ન એ એમણે જ્યારે સોલ્વ કરી અને આ દેશમાં ભવ્ય રામ મંદિરનું નિર્માણ કર્યું છે, આવી રાષ્ટ્રલક્ષી વિચારધારાથી પ્રેરાઈને આજે અમે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છીએ.
ધાર્મિકભાઈ, આ
આમ આદમી છોડવાનું કોઈ એવું ખાસ કારણ નહોતું, પરંતુ મેં કીધું એમ કે આ દેશમાં એક પછી એક જે પ્રકારના રાષ્ટ્રહિતના નિર્ણયો લેવાઈ રહ્યા છે, ખાસ કરીને રાજકીય પક્ષો એ ચૂંટણી સમયે અનેક પોતાના વાયદાઓને વાતો કરતી હોય છે, પરંતુ આ ભારતીય જનતા પાર્ટીએ આ રાષ્ટ્રની આમ તો સમસ્યા ગણો એવા બે મુખ્ય મુદ્દા, એક તો કરોડો હિન્દુઓની આસ્થાનું, આ દેશની આસ્થાનું કેન્દ્ર એવું અયોધ્યાનું રામ મંદિર અને કાશ્મીરની ત્રણસો સિત્તેરની ધારા એ હટાવવાની વાત આ ભારતીય જનતા પાર્ટીના ઉદ્ભવમાં હતી. આજે નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં એમની કુનેહ અને સૂઝબૂઝથી જ્યારે પૂર્ણ થઈ છે, તો આ પ્રકારના પાર્ટીના અને પાર્ટીના નેતૃત્વના કાર્યક્ષમતાને કાર્ય કરવાની સૂઝબૂઝથી અને ખાસ રાષ્ટ્રહિતમાં જે નિર્ણયો લેવાઈ રહ્યા છે વાતથી પ્રેરાઈને આજે આમ આદમી પાર્ટી છોડી અને ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે.
ધાર્મિકભાઈ, બે હજાર સોળથી સતત તમે ભાજપ વિરોધમાં હતા, બે હજાર બાવીસમાં પણ ભાજપમાં વિરોધમાં હતા, આપમાંથી તમે ચૂંટણી લડી હતી. હવે ભાજપમાં આવવાનું મુખ્ય કારણ એવું કયું?
બે હજાર પંદરથી પાટીદાર સમાજના અનામતની માંગની લડાઈની અંદર જે પણ ઘટનાઓ બની એને લઈ અને સરકાર સામે રાગદ્વેષની ઘટનાઓ ઉદ્ભવી હતી અને જેના કારણે ભારતીય જનતા પાર્ટીના અમે વિરોધીઓ હોઈએ એ પ્રકારની આખી એક માહોલ આંદોલન દરમિયાન ઊભો થયો હતો. ભૂતકાળની અંદર પણ અમે ભારતીય જનતા પાર્ટીના ગોરધનભાઈ ઝડફિયા હોય કે એવા અનેક લોકોના નેતૃત્વમાં કામ કર્યું છે. સાથે સાથે ભારતીય જનતા પાર્ટીની વિચારધારા સાથે જોડાયેલ જે એબીવીપી સંગઠન છે એની અંદર પણ વિદ્યાર્થી કાળમાં અમે કામગીરી કરી છે. પરંતુ અમારા સમાજની માંગને લઈ અને જે વિરોધાભાસ ઊભો થયો હતો અને છેલ્લા દસ વર્ષથી એ લડાઈના અંતે એમાં ઘણા બધા અંતે અમને સફળતા મળી છે. જે પણ થોડા ઘણા પ્રશ્નો અમારા ઉપસ્થિત છે એ પક્ષની સાથે બેસીને એનું ઝડપથી નિરાકરણ આવે એ દિશામાં કાર્યરત બનીશું.
કુમાર કાનાણી નથી, વરાછાના ધારાસભ્ય તમારા પ્રવેશ.
આજરોજ અમારો ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાનો કાર્યક્રમ હતો. આ સમગ્ર આયોજન એ પાર્ટીનું હતું, એટલે પાર્ટીની અંદર કયા લોકોને ઉપસ્થિત રહેવું, કયા રીતનો પાર્ટીનો પ્રોટોકોલ ને કામગીરી હોય છે એ બાબતે જવાબ પાર્ટી જ આપી શકે.
કોઈ નિરાશ લાગતા હશે કુમારભાઈ?
અમારા ધ્યાનમાં છે નહીં, કારણ કે આંદોલનની શરૂઆતમાં આપણે બધાએ જોયું છે કે આંદોલનની રેલી દરમિયાન પણ કુમારભાઈને અમે આમંત્રિત કર્યા હતા. ચાલુ રેલીમાં એઓ આવી અને પોતાનો સમર્થન લેટર અમને જાહેર કર્યો હતો. એ સિવાય પણ ઘણી વખત આંદોલન દરમિયાન વિચાર વિમર્શ માટે અમે અવારનવાર ભેગા થયા છીએ, એટલે એવા વિરોધાભાસનો કોઈ પ્રશ્ન છે નહીં,
ધાર્મિકભાઈ, કોઈ હોદ્દાની અપેક્ષા ખરી?
કોઈ હોદ્દાની અપેક્ષા છે નહીં. ભારતીય જનતા પાર્ટી આ બધા જાણો છો કે ખૂબ મોટું એ વિશાળ વટવૃક્ષ છે અને રાષ્ટ્રહિતના એટલા જ વિશાળ પ્રશ્નો સાથે એ આગળ વધી રહી છે. જેટલા પણ લોકો એની અંદર આહુતિ આપે એટલું ઓછું છે. એમાંની એક આહુતિ આપવા માટે હું જોડાયો છું. વિશેષ કોઈ જ અપેક્ષા એ પાર્ટી પાસે નથી.
સાથ સહકાર આપતા લોકો, અમારી ટીમ, સામાજિક કાર્યકર્તાઓ, રાજકીય કાર્યકર્તાઓ, સોસાયટીના પ્રમુખશ્રીઓ અને એનજીઓ અને સંગઠનના કાર્યકર્તા અને ઘણા બધા અમારા વકીલ મિત્રો આજ સાથે જોડાયા છીએ અને ભારતીય જનતા પાર્ટીમાં જોડાય અને આવનારા દિવસોમાં સમાજહિત અને રાષ્ટ્રહિતના કાર્ય કરીશું.
યશભાઈ, લોકો નહીં દેખાતો.
પાર્ટી સ્તરનો કાર્યક્રમ છે. પાર્ટીએ જે લોકોને હાજર રહેવાનું હશે તમામ લોકોને સૂચના આપી છે. હાલ ચૂંટણીનો માહોલ છે. ઘણા પણ કુમારભાઈને પણ બીજા બધા ઘણા પણ લોકો આજે પાર્ટીના કાર્યક્રમને પ્રવાસમાં બહાર હોય આવી શક્યા નથી.
અલ્પેશભાઈ, કોઈ હોદ્દાની અપેક્ષા ખરી?
પાર્ટીમાં કોઈ નારાજગીનો પ્રશ્ન નથી. પાર્ટીની જે બાબત છે પાર્ટીના સંકલનથી જ થતી હોય છે. ચૂંટણીના સમયમાં દરેક લોકો અલગ અલગ વિસ્તારમાં હોય, એક મંચ ઉપર આજ ઘણા બધા લોકો આવી શક્યા નથી.
અલ્પેશભાઈ, કોઈ હોદ્દાની અપેક્ષા ખરી?
હાલ પાર્ટીને પાર્ટી લોકસભાના કાર્યમાં વ્યસ્ત છે. પાર્ટીને જ્યાં પણ કાર્યકર્તા તરીકે જરૂર હશે ત્યાં અમે કાર્યકર્તા તરીકે અમારી ફરજ બજાવીશું અને પાર્ટી આવનારા દિવસોમાં કોઈ જવાબદારી સોંપી છે તો જવાબદારીનું પણ સનિષ્ઠાથી વહન કરીશું.
અલ્પેશભાઈ, એવું તો શું પરિવર્તન થયું કે એક સમયે તમે ભાજપની સામે હતા, હવે ભાજપની સાથે છો?
સમય સંજોગ અને પરિસ્થિતિઓમાં ઘણા નિર્ણયો લેવાતા હોય છે. અમારી જે લડાઈ હતી એ લડાઈ અમે સમાજની મજબૂતાઈથી લડ્યા, સમાજને અનામત મળ્યું, સમાજને ઘણા બધા લાભો મળ્યા, સમાજને યોજનાઓનો આજ લાભ મળી રહ્યો છે. ત્યારે આવનારા દિવસોમાં સમાજના જે બાકી પ્રશ્ન છે અથવા કોઈ નવા ઊભા થનારા પ્રશ્ન છે એ સત્તાકીય રીતે રહી અને સત્તાના સ્થાન ઉપર જે પણ લોકો સેવા બજાવે છે એમના લાભથી ચોક્કસ સમાજને બમણો લાભ અપાવી શકીએ, લોકોને બમણો લાભ મળે, અત્યંત છેવાડાના નાગરિકને પણ લાભ મળે એ માટે આ નિર્ણય લીધો છે.
આપ છોડવાના કયા કારણો હતા?
આપ છોડવાનું કોઈ મારા વ્યક્તિગત કારણો નથી, કોઈ પણ મતભેદ નથી.